ડભોઈ પટેલવાડી ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની અધ્યક્ષતામાં ભારતીય જનતા પાર્ટીનો નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો. ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ દર વર્ષની જેમ નૂતન વર્ષના અવસર પર આ વર્ષે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારાને સાર્થક કરવા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની અધ્યક્ષતામાં ભવ્ય સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેર તેમજ તાલુકાના મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, આગેવાનો અને સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સૌ એકબીજાને નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવી અને પક્ષની સંગઠન શક્તિને વધુ મજબૂત બનાવવા સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ સ્નેહ મિલનમાં કોંગ્રેસ તથા બીટીપી પાર્ટીના કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ વ્યક્ત કરી ધારાસભ્યના હસ્તે ખેસ પહેરી ભાજપ પક્ષમાં જોડાયા હતા. નવા જોડાયેલા કાર્યકર્તાઓને ભાજપના આગેવાનોએ ખેસ પહેરાવી સ્વાગત કર્યું હતું અને પક્ષના સિદ્ધાંતોને અનુસરવા અનુરોધ કર્યો હતો. ડભોઈમાં ભાજપના વધતા પ્રભાવ અને વિકાસમુખી નીતિઓને કારણે અન્ય પક્ષોના કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાઈ રહ્યા છે તેમ ધારાસભ્યએ જણાવ્યું હતું. સાથે સાથે સ્નેહ મિલન સંમેલનમાં ઉપસ્થિત તમામ કાર્યકરોને આવનારું વર્ષ સુખમય, આરોગ્યમય અને ફળદાયી નીવડે તેવી શુભેચ્છા આપી હતી. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા, પ્રદેશ કારોબારી સભ્ય શશિકાંતભાઈ પટેલ, પાલિકા પ્રમુખ બિરેન શાહ તેમજ શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, શહેર મહામંત્રી હિરેન શાહ, મહિલા મોરચાના સોનલબેન સોલંકી, વિશાલભાઈ શાહ, નીરવ પટેલ સહિતના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને સ્નેહમિલન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રોનક દવે, Shinor Samachar News, ડભોઈ.
આજે ઘણા આગેવાન, કાર્યકરો, યુવાનો ભારતીય જનતા પક્ષમાં જોડાયા પણ છે. લઘુમતી કોમના યુવાનો, આદિવાસી કોમના યુવાનો અને અન્ય પાર્ટીમાંથી આગેવાન, કાર્યકરો પણ આજે ભારતીય જનતા પક્ષમાં આ સ્નેહ મિલન સમારંભમાં જોડાયા છે. હું તમામને દિલથી આવકારું છું. ભાજપ એક પરિવાર છે અને પરિવારમાં એક લોકોને તમામને યોગ્ય રીતે આવકારવામાં આવશે અને એમને સ્થાન યોગ્ય રીતે આપવામાં આવશે. સાથે સાથે જે સ્નેહ મિલન સમારંભ છે એમાં પધારેલા સૌને સંવત 2082નું વર્ષ સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય નીવડે એવી શુભેચ્છા પાઠવું છું. સાથે આજના પવિત્ર દિવસે ભગવાનને પ્રાર્થના કરું છું કે જે કાર્યકરો, આગેવાનો અહીંયા પધાર્યા છે, જોડાયા છે, એમની મનોકામનાઓ પ્રભુ પૂરી કરે અને નવું વર્ષ એમના માટે માઇલસ્ટોન બનીને આવે એ જ અભ્યર્થના. આપના મારફત ડભોઈ નગરના તમામ નાગરિકોને પણ નવા વર્ષની શુભેચ્છા. આભાર.